અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે આ વિડીયો મેં એટલે બનાવ્યો છે અને ભરૂચી લેંગ્વેજમાં બનાવ્યો છે કે પહેલાં તો મારા યુઝરને ખબર પડે કે જાવીદ પટેલ એટલે હું ભરૂચી પટેલ છું. ભરૂચી ડિસ્ટ્રિક્ટમાં, ભરૂચ જિલ્લામાં એક ગામ છે ટંકારિયા, તો હું ટંકારિયા ગામનો વતની છું અને રહેવાનું મારું મુંબઈમાં છે, મુંબઈનો રહેવાસી છું. મેં આજે આ વિડીયો ગુજરાતીમાં એટલે બનાવ્યો કે કાલે હું મારું વોટ્સઅપનું સ્ટેટસ જોતો હતો તો મુફ્તી જૈનુલ આબેદીન સાહેબ શેરપુરાના છે, તો એમને ગારે સોરના બારામાં, જબલે સોર, ગારે સોર, કે કેવી રીતે ત્યાં આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ આવ્યા અને પછી હજરત અબુ બકર સિદ્દીક આવ્યા અને એમને આખી હિસ્ટ્રી ખબર હતી. જો તમે ઉમરામાં જશો ને તો બહુ બધા લોકો કહેશે કે જિયારત છે, અમારા પેકેજમાં આ છે, જિયારત છે, ફલાણું છે, ઢીમકું છે. તો જિયારતમાં બે છે કે એક તો તમે ત્યાં જશો, સેલ્ફી લેશો, ફોટા પડાવીને પાછા આવ્યા, ને બીજું જે રીતે મુફ્તી જૈનુલ આબેદીન સાહેબે એકદમ એને વાજે તૌર પર ડિટેલમાં બતાવ્યું કે એની શું હિસ્ટ્રી છે, મતલબ તારીખી શું છે કે આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ આવ્યા, હજરત અબુ બકર સિદ્દીક આવ્યા અને પછી આગળનું, એટલે તમને છે ને નોલેજ મળશે. એટલે પછી મેં એમને રિક્વેસ્ટ કરી કે ભાઈ, હું તમારો વિડીયો મારી ચેનલ પર નાખવા માગું છું. તો માશાઅલ્લાહ જૈનુલ મુફ્તી સાહેબે એકદમ જલ્દી, મતલબ ઉમ્મતની ફિકર અને ઉમ્મતને ફાયદો થાય એટલા માટે મને ઇજાઝત પણ આપી દીધી. તો ઇન્શાઅલ્લાહ હવે મુફ્તી જૈનુલ આબેદીન તમને ગારે સોરના બારામાં બતાવશે એકદમ ડિટેલમાં. તો એને ધ્યાનથી જોજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આવા વિડીયો ફાયદાવાળા તમને મળી જાય એટલા માટે. જઝાક અલ્લાહુ ખૈરા. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. मेरा शॉर्ट उसके लिए रखने के
બરદાશ્તની બિલકુલ બહાર ગયા હતા. જ્યારે હુકમ આવ્યો તો સૌથી પહેલા આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ હઝરત અબુ બકર સિદ્દીક રદી અલ્લાહુ તાલાના ઘેર પહોંચ્યા, જે મેં તમને મરવાથી બહાર નીકળીને બતાવ્યું હતું, ખબર છે ને? એ હિલ્ટન જે મક્કા હોટલ છે, હિલ્ટન જે હોટલ છે, ત્યાં હઝરત અબુ બકર સિદ્દીક રદી અલ્લાહુ તાલા અનહુનું મકાન હતું. તો હિજરતના એક દિવસ પહેલા ત્યાં ગયા, દરવાજાને દસ્તક આપી, હઝરત અબુ બકર નીકળ્યા. આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે કીધું કે અંદર કોઈ છે? હઝરત અબુ બકરે કીધું કે મારી મારી ફેમિલી સિવાય કોઈ નથી. જ્યારે આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ અંદર ગયા ને હઝરત અબુ બકર સિદ્દીક રદી અલ્લાહુ તાલા અનહુ જોડે ચર્ચા કરીને કીધી કે હવે મને હિજરતનો હુકમ આવી ગયેલો છે, હવે મારે મદીના જવાનું છે, તમે રાજી છો? તો હઝરત અબુ બકરે શું કીધું કે નેકી ઓર પૂછ પૂછ, આપણી જુબાનમાં આપણે એવું કે ચાલો, હું તો તૈયાર છું. પછી હઝરત અબુ બકર સિદ્દીક રદી અલ્લાહુ તાલા અનહુ ને આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ સૌથી પહેલા ક્યાં આવ્યા? વચ્ચે રસ્તામાંથી સૌથી પહેલા જબલે સોર પર આવ્યા. મદીના હિજરત કરતા પહેલા આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ હઝરત અબુ બકર સિદ્દીક રદી અલ્લાહુ તાલા અનહુની હાથે 3 દિવસ અહીંયા કયામ કર્યો. કેટલા દિવસ? 3 દિવસ કયામ કર્યો. તમે એક અહેસાસ કરો, એક સોચો કે આપણે અહીંયાથી અહીં લગીને આવવામાં આપણને તકલીફ લાગી કે ભાઈ, આ કેટલું ચડવાનું છે. તે વખતે આવું કશું ના હતું ને હઝરત અબુ બકર એમને કંધા પર બેસાડીને ઉપર લગીને ગયા હતા.
ને તે વખતે એમની હિફાજત માટે તમને ખબર છે કે મકોડિયાએ જારો મૂક્યો હતો, બરાબર છે ને? જ્યારે આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ 3 દિવસ અહીં કયામ કર્યો, તે વખતે હઝરત અબુ બકર ને આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ માટે ખાવા કોણ પહોંચાડતું હતું? જે હઝરતે અસ્મા રદી અલ્લાહ તાલાનું, જે હઝરત અબુ બકર સિદ્દીક રદી અલ્લાહ તાલાનુની છોકરી અને સાહેબઝાદી હતી, જેની કબર અહીંયા જન્નતુલ માલામાં છે. હવે તમે વિચારો કે હઝરત અસ્મા 10-11 વર્ષની ઉંમરમાં ઘેરથી ચાલીને ખાવાનું બનાવીને પહાડ પર ચડીને દેવા જતી હતી ને રસ્તા મેં સાપ, પછી વીછી, વાઘ, જે કર મતલબ તકલીફ દેવા વાળા જાનવરો છે તે, ત્યાર પછી આ કાફીરોની તકલીફ. તો જ્યારે જવા નીકળ્યા ઘેરથી હઝરત અસ્મા, તો કાફીરનો સરદાર કોણ? હઝરતે કોણ? અબુ જહલ, જે આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના રિશ્તામાં હતા. મેં તમને ટોયલેટ બતાવ્યું હતું જ્યાં એમનું મકાન હતું. અબુ જહલે આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ માટે જ્યારે ખાવા માટે હઝરત અસ્મા નીકળી તો હઝરત અસ્માને એટલા જોરથી તમાચો માર્યો કે એ બિલકુલ પટકાઈને પડી ગઈ. પછી ખાવા લઈને ગયા ઓર હઝરત અબુ બકર સિદ્દીક રજી અલ્લાહ તાલાનુને પૂછ્યું કે આ ગાલ પર નિશાન પહેર્યું, હોનું નિશાન પહેર્યું? તો પહેલા તો કશું ના કીધું, પછી કીધું કે અબુ જહલ જે ઝાલિમ ને કાફીરોનો સરદાર છે, ત્યાં એટલા જોરથી મને તમાચો માર્યો કે હું પટકાઈને પડી ગયા, તેનું નિશાન છે. આટલી તકલીફો પછી કરીને મદીના પહોંચ્યા છે. હું તમને રસ્તો આપણે મદીના જશું ને ત્યારે બતાવીશ. તો આનું નામ શું છે? જબલે સોર. હિજરત કરતા પહેલા 3 દિવસ આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે હઝરત અબુ બકરની સાથે અહીંયા કયામ કર્યો હતો ને અહીંયાથી હિજરતની શરૂઆત થયેલી હતી, બરાબર છે? ચાલો.